નમસ્કાર ભાવિ સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા વિડીયોમાં ઘણી બધી બાબતોની ચર્ચા કરવા જઈ રહ્યા છે, એટલે કે ભરતીમાં શું વધઘટ થઈ શકે છે, શું ભરતી સમયસર આવી શકે છે, સમયસર આવશે તો કેમ આવશે, સમયસર નહીં આવે તો કેમ નહીં આવે. સાથે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ હસ્તકની આચાર્ય, જૂના શિક્ષક, આ બે ભરતીઓ જાહેર થઈ ગઈ છે. ત્રીજી શિક્ષણ સહાયકની જે ભરતી છે, આપણે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે જાહેર કરી હતી, એટલે કે એ દિવસે આપણે જાહેર કરવાના છીએ એવી જાહેરાત આપી હતી, પરંતુ એવું થઈ શક્યું નથી. ને આ જે ભરતી જાહેરાત છે એ શિક્ષણ સહાયક ધોરણ અગિયાર બાર માટેની થોડી લેટ થઈ છે અને કુલ ચોવીસ દિવસ લેટ થઈ છે અને પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર જાહેર કરશે એવું આપણા શિક્ષણ મંત્રી જાહેર કર્યું છે. અને જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયક છે, એટલે કે ધોરણ નવ દસમાં શિક્ષણ સહાયક છે, તો એમની ઓક્ટોબર એટલે કે પ્રથમ ઓક્ટોબરના રોજ આવવાની હતી, એની જગ્યાએ દસ ઓક્ટોબરના રોજ આવશે, એટલે કે એ નવેક દિવસ મોડી છે. તો આપણે જે ભરતીઓમાં અંદાજિત એક મહિનો મોડા પડ્યા છીએ, તો હવે આના લીધે પાછળની જે ભરતીઓ ધોરણ એકથી પાંચની છે, છથી આઠની છે, એમાં શું અસર થઈ શકે છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. સાથે ભરતી મોડી થવાના કારણો કયા છે, ભરતી સમયસર આવશે એવા કયા કારણો છે, બધી જ આપણે આ વિડીયોમાં વાત કરશું અને અંદાજિત કેટલી જગ્યાઓ આવી શકે છે એની પણ વાત કરશું વિષય વાઇઝ. સાથે જગ્યાઓમાં વધારો ઘટાડો કેટલો થઈ શકે છે એની પણ આપણે વાત કરશું. તો ધોરણ અગિયાર બારની જે ભરતી છે એ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ આવી જશે. સાથે જે ધોરણ નવ દસની ભરતી છે શિક્ષણ સહાયકની એ દસમી ઓક્ટોબરના રોજ આવી જશે. તો આ બંને ભરતીઓમાં અંદાજે આપણે એક મહિનો લેટ છીએ અને એ પણ અગિયાર બારની ભરતીમાં પચીસ દિવસ લેટ છીએ અને જે નવ દસની ભરતી છે એમાં આપણે નવેક દિવસ મોડા પડ્યા છીએ, એટલે કે મોડા પડશું. તો આ જે ભરતીઓ છે એ આપણે ખાસ કરીને ધોરણ છથી આઠની ભરતી અગિયારમા મહિનામાં આવવાની છે અને ધોરણ એકથી પાંચની જે ભરતી છે એ ડિસેમ્બર મહિનામાં આવવાની છે. તો આ ભરતીઓ વિશે આપણે વાત કરવા જઈએ તો ભરતીઓ જે છે એ એમના જે શેડ્યુલ છે એ પ્રમાણે કામગીરી અત્યારે ધમધોકાર ચાલી રહી છે. ખાસ આપણે અત્યારે શિક્ષણ સહાયક એટલે કે જૂના શિક્ષકોની જે ભરતી છે એનું બીજું નામ બદલી છે, એમાં આપણે એક મહિનો લેટ થયા છીએ. સપ્ટેમ્બરમાં આવવાની, ઓગસ્ટમાં આવવાની હતી, એની જગ્યાએ સપ્ટેમ્બરમાં આવી છે. તો એમાં લેટ થવાના કારણે આ ભરતીઓ લેટ થઈ રહી છે. અને આ જે જૂના શિક્ષકની ભરતીનું બીજું નામ બદલી છે, તો બદલીમાં જ્યારે પણ જગ્યાઓ જૂના શિક્ષકો મારફતે ભરાશે ત્યારે જ શિક્ષણ સહાયકને જે બાકી વધેલી જગ્યાઓ છે ત્યાં નિમણૂક આપવાની હોય છે. તો આ જે શિક્ષણ સહાયક જે ભરતી છે એ જૂના શિક્ષકોના લીધે લેટ થઈ શકે તેમ છે, એટલે કે એમાં જૂના શિક્ષકોને બદલી થઈ જાય એ આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે સારી સારી જે જગ્યાઓ છે એ જૂના શિક્ષકો બધા હાલ નોકરી કરી રહ્યા છે, એમને બદલીથી મળે, વતન નજીક મળે એવી સરકારની દરેક ભરતીમાં પ્રાયોરિટી રહી છે. એટલે જૂના શિક્ષકોની ભરતી પૂર્ણ થશે, એટલે કે જે બદલી પ્રક્રિયા છે એ પૂર્ણ થશે તો જ ભરતી પ્રક્રિયા જે છે ફોર્મ ભરાઈ જશે, પણ હાજર કરવાની જે પ્રક્રિયા છે, જે મેરિટ બહાર પાડવાની પ્રક્રિયા છે, જે જિલ્લા પસંદગી આપવાની પ્રક્રિયા છે, એ આ જે બદલી છે એ પૂરી થશે એના પછી જ ચાલુ થશે. હવે આપણે ધોરણ એકથી આઠની ભરતીઓની વાત કરી લઈએ તો એકથી આઠની જે ભરતી છે એમાં વધઘટની જે જગ્યાઓ છે એનું જે બદલી કરવાની તે બદલી કેમ્પ પૂરા થયા છે, તો આ એક સારી બાબત છે. સાથે આંતરિક બદલી કેમ્પ અત્યારે ધમધોકાર યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે, એટલે કે એના ફોર્મ પણ પ્રથમ તબક્કાના ભરાઈ ગયા છે. પાંચમી પાંચમી સપ્ટેમ્બર હતી, એના સુધારા વધારાની કામગીરી હતી એની પણ તારીખ જાહેર થઈ ગઈ છે. અને સાથે બદલી ઓર્ડર છે એ સપ્ટેમ્બર મહિનામાં જ આપવાના છે, એટલે એ પણ અપાઈ જશે, એમાં પણ કોઈ અગવડ છે નહીં. અને સાથે બીજો તબક્કો છે આંતરિક બદલીનો, એ પણ ચૌદ ઓક્ટોબરના રોજ પૂરો થઈ જશે, એટલે કે પંદર ઓક્ટોબરના રોજ એના પણ ઓર્ડર ઇસ્યુ થઈ જશે. તો જે સરકારની એંશી ટકા બદલીની પ્રક્રિયા છે એ જિલ્લા આંતરિક બદલી, એટલે કે આને તાલુકા ફેર પણ કહે છે, એની સાથે પૂર્ણ થઈ જશે. તો બદલી કેમ્પ આપણા માટે મોટો અડચણરૂપ હોય છે, પણ બદલી કેમ્પ અત્યારે સિસ્ટમેટિક રીતે ચાલી રહ્યો છે, એ ખૂબ જ સારા સમાચાર છે, તમારા માટે ફાયદેમંદ છે. તો આ બદલીમાં અત્યારે કોઈ અડચણ છે નહીં. સાથે કોઈ અડચણ આવશે તો પણ સરકાર એને સમાધાન તાત્કાલિક કરશે, કારણ કે આવા બદલી કેમ્પ દર વર્ષે થતા હોય છે, એટલે સરકાર માટે બદલી કેમ્પ કરવો કોઈ મુશ્કેલની વાત જરાય નથી. તો બે બદલીઓ વધઘટ એક થઈ ગઈ છે, આંતરિક બદલી કેમ્પ ચાલુ છે અને ચૌદમી ઓક્ટોબરે પૂર્ણ થશે. તો ચૌદમી ઓક્ટોબર ઉપર આપણી નજર રહેશે બધાની ખાસ કે ઓર્ડર ઇસ્યુ થયા છે કે નહીં. અત્યારે એવું બની શકે એમ છે. પછી એક જિલ્લા ફેર બાકી છે, આ આપણા માટે માથાનો દુખાવો બની શકે તેમ છે. તો જિલ્લા ફેરની સરકારે જાહેરાત કરી છે કે અમે સમયસર પૂર્ણ કરશું. તો જિલ્લા ફેર બદલીઓમાં પણ જૂના શિક્ષકો નોકરિયાત છે, તો જૂના શિક્ષકોને ઘણા વર્ષોથી જિલ્લાની રાહ જોઈને બેઠા છે, તો એમને એમનો જિલ્લો મળી જાય એવી સરકારની પ્રાયોરિટી હોય છે. અને એને જે જિલ્લો આપ્યા બાદ જ વિદ્યા સહાયકોની જે ભરતી છે એ જિલ્લા પસંદગી અપાતી હોય છે. તો એમની કામગીરી ખૂબ જ મહત્ત્વની છે, એમાં કોઈ અડચણ ના આવે આપણા માટે ખૂબ જ જરૂરી છે. સાથે મહેકમનું કામ પૂર્ણ થઈ ગયું છે. આ સાતમી તારીખે રોસ્ટર રજિસ્ટરની જે પ્રોસેસ છે એ પણ ચાલુ થઈ રહી છે. તો રોસ્ટર રજિસ્ટર છે એના લીધે જે છે એ કામગીરી ખૂબ મહત્ત્વની છે. એના લીધે કેટેગરી વાઇઝ જગ્યામાં વધઘટ થઈ શકે છે. તો જૂના શિક્ષકો એસટીના બિલકુલ ઓછા ભરાયા હોય તો રોસ્ટર પ્રમાણે એસટીની જગ્યાઓ થોડી વધારે આવી શકે તેમ છે, આવું બની શકે છે, બરાબર. હવે એ જગ્યામાં કેટલો ફેરફાર થાય છે, કોને વધારે ફાયદો થાય છે, કોને નુકસાન થાય છે, એ પણ રોસ્ટર રજિસ્ટરના લીધે આપણને ખબર પડી જશે. સાથે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત થઈ ગયા થઈ ગયા બાદ આપણને ભરતી પ્રક્રિયા છે એમાં પણ એક ફાયદો થશે, એટલે કે ભરતી પ્રક્રિયા ઝડપી બનશે. તો સરકારે હવે એવા કારણોની આપણે ચર્ચા કરીએ કે ભરતી ઝડપી કેમ આવી શકે તેમ છે. તો મહેકમનું કામ પૂર્ણ થઈ ગયું છે, રોસ્ટરનું કામ પાંચેક દિવસમાં પૂર્ણ થઈ જશે, આંતરિક બદલી કેમ્પ ચાલુ છે એ પણ પૂર્ણ થઈ જશે ઓક્ટોબરમાં. સાથે વધઘટ જે કેમ્પ છે એ પૂર્ણ થઈ ગયો છે. સાથે જિલ્લા ફેર એક બાકી છે, એની પણ સરકારે જાહેરાત કરી દીધી છે. તો આ બધી એવી શક્યતાઓ છે, એના લીધે આપણી ભરતી જે છે એ ધોરણ એકથી આઠની ટાઈમસર આવશે એવી આપણને શક્યતા લાગે છે અને એ પૂરી પણ થશે. એમાં બીજું એક મદદરૂપ કારણ એ પણ છે કે નવથી બારની જે જાહેરાત છે એમાં સરકાર પચીસ દિવસ મોડી ચાલી રહી છે. એ ભરતી આપણને વધારે અસર નહીં કરે, એટલે આપણી ભરતી સમયસર આવે એવા બધા સંજોગો, સમય, યુગ ચોઘડિયા છે. હવે જોઈએ કે આપણે ભરતીમાં કેટલા વહેલા પડીએ, બરાબર. શક્યતા છે કે કોઈ પણ રીતે મોડા નહીં પડીએ, પણ જિલ્લા ફેર એક શાંતિથી થઈ જાય એ આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે. અને બીજું હવે એવા કારણો કે બદલીમાં આપણે મોડા કેમ પડી શકીએ છીએ, તો એમાં સરકાર વહીવટી કોઈ અડચણ હોય તો મોડા પડી શકીએ છીએ, એક કારણ. બીજું કે અત્યારે જે બદલી કેમ્પ ચાલી રહ્યો છે એમાં કોર્ટ મેટર થાય તો શિક્ષકો જૂની જગ્યા પર હાજર ના થાય અને શિક્ષકો હાજર થવાના હાજર ના થઈ શકે એના લીધે એમને જૂની જગ્યાઓ ના મળે, એના લીધે બની શકે છે કે આપણે થોડા કોર્ટ મેટરના લીધે જ આપણે લેટ પડી શકીએ તેમ છીએ. તો કોર્ટ મેટર ના થાય એવી આપણે આશા રાખી અને છતાંય કોર્ટ મેટર થાય તો સરકારની અત્યારે ઈચ્છા છે કે ભરતી પ્રક્રિયાને ઝડપી પૂરી કરવી, તો એના લીધે સરકારે કોર્ટ મેટર થાય તો એનો ઉકેલ ઝડપથી લાવી શકે તેમ છે. તો આ બે વસ્તુ એવી છે કે આપણને ભરતીમાં અડચણરૂપ બની શકે એમ છે. તો એક તો બદલીની કોર્ટ મેટર એક, અને બીજી આ જે જૂના શિક્ષકો છે એમની બદલી પ્રક્રિયા તાત્કાલિક પૂર્ણ થાય. તો આ બે બાબતો ઝડપથી થઈ ગઈ તો આપણી ભરતીને ત્રીજું કોઈ વિઘ્ન નડે એમ નથી. સાથે ભરતી ઉપર જે કોર્ટ મેટર છે અત્યારે કોઈ સ્વીકારે નહીં, એ ભરતી આવ્યા પછી જ એ કોર્ટ મેટર આવે, એટલે કે આપણા એક વખત ફોર્મ ભરાઈ જાય પછી આપણો વાંધો આવતો નથી. ઉંમરના જે બધા પ્રશ્નો છે એ કોઈ નડતા નથી.
તો લેટ થવાના કારણમાં કોઈ ઘણા કારણો તમારી સામે છે નહીં, સાથે સરકારની મનસા પણ છે અને સરકારે એ પ્રમાણે અત્યારે યુદ્ધના ધોરણે બદલીઓની કામગીરી છે, મહેકમની કામગીરી છે, રોસ્ટરની કામગીરી છે, આ બધી જ કામગીરી કરી રહી છે. તો ભરતીઓ તમારી સમયસર આવે એવી આપણે આશા રાખીને બેઠા છીએ. હવે આપણે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ આવી શકે છે એના વિશે તમને હું કહી દઉં તો વધઘટ કેમ્પ છે એ જે તે જિલ્લા પૂરતા હોય છે, એટલે કે જિલ્લાની બહાર એની કોઈ અસર થતી નથી. અને વધઘટ કેમ્પમાં એક શાળામાંથી બીજી શાળામાં શિક્ષક બદલાતા હોય છે, એટલે કે જગ્યામાં પણ કોઈ ફરક વધઘટ કેમ્પના લીધે પડતો નથી. સાથે તાલુકા ફેર એટલે કે જિલ્લા આંતરિક બદલી અત્યારે ચાલી રહી છે, એ પણ જિલ્લાની અંદરની બદલી છે, તો એમાં પણ શિક્ષક એક શાળામાંથી બીજી શાળામાં બદલી કરતા હોય છે, તો એના લીધે પણ જગ્યામાં કોઈ ફરક પડતો નથી, માત્ર ઠેકાણું બદલાય છે, એટલે કે સ્થળ બદલાય છે. તો એ પણ જિલ્લાની અંદર, તો જિલ્લાના મહેકમમાં એના લીધે પણ કોઈ ફરક પડતો નથી. સાથે જિલ્લાના મહેકમમાં ફરક પાડે એવી એક વસ્તુ છે જિલ્લા ફેર કેમ્પ. તો જિલ્લા ફેર કેમ્પ હજુ બાકી છે અને એમાં કચ્છ જિલ્લામાંથી બનાસકાંઠા જિલ્લામાં આવવાવાળા વધારે હોય, મહેસાણા તરફ આવવાવાળા વધારે હોય, તો બની શકે છે કે કચ્છમાં જગ્યાઓ વધારે થાય અને આના લીધે કચ્છમાં ભરતી મોટી આવે એવા ચાન્સ છે, બરાબર. સાથે એવું પણ થઈ શકે તેમ છે કે આના લીધે તમે જિલ્લાની જગ્યાઓ અત્યારે મહેકમ પ્રમાણે ધારીને બેઠા છો, તો ગાંધીનગર છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, તો મહેસાણા છે, પાટણ છે, તો આવી જગ્યાઓ તમે વધારે જગ્યાઓ ધારતા હો કે મહેકમમાં આપેલી છે, તો એવું ના પણ બને, કારણ કે જૂના શિક્ષકોને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવે છે. તો જૂના શિક્ષકોની બદલીના લીધે, ખાસ કરીને જિલ્લા ફેરના લીધે જિલ્લાના મહેકમમાં છે ફરક પડી શકે તેમ છે. એટલે કે બદલીઓના લીધે જે જગ્યાઓ તમે ધારીને બેઠા છો એ જગ્યાઓમાં ફરક પડી શકે તેમ છે. અને તમારે બની શકે તેમ છે કે કચ્છ બાજુ વધારે જગ્યાઓ આવે, સૌરાષ્ટ્ર બાજુ આવે, દક્ષિણ ગુજરાતમાં વધારે જગ્યાઓ આવે, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા છે એ બાજુ જગ્યાઓ વધારે આવે, અને બાકી તમે બીજા જિલ્લાઓમાં જગ્યાઓ ધારતા હોય એમાં રાજકોટને ત્યાં છે જગ્યાઓ ઓછી આવે એવી સંભાવના બની શકે તેમ છે. એનું મુખ્ય કારણ જિલ્લા જે બદલી કેમ્પ છે જિલ્લા ફેર એના લીધે થઈ શકે તેમ છે. તો મહેકમમાં અહીં મહેકમમાં કોઈ ફરક નહીં પડે, પરંતુ જે તમારી જગ્યાઓ તમે ધારીને બેઠા છો એ બદલીના લીધે ભરાઈ જાય તો નવા વિદ્યા સહાયક નવા જે ભરતી થવાના છે એમને મનગમતી જગ્યા ન મળે એવું બની શકે તેમ છે.
સાથે તમને ઘણા બધા અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને ઘણા બધા એવી વાતો કરતા હશે કે જગ્યાઓ ઘટશે, તો જે જગ્યાઓ સરકારે આપી છે એમાં ઘટવાની કોઈ શક્યતા નથી. અત્યારે આપણી સામે ત્રેવીસ હજારનું મહેકમ ધોરણ એકથી આઠમાં ખાલી છે, એટલી જગ્યાઓ ખાલી છે. પછી પંદરેક હજાર જેવું નવથી બારમાં પણ ખાલી છે. તો એની સામે અત્યારે સરકાર અડધી ભરતી કરી રહી છે, તો જગ્યાઓ ઘટવાની કોઈ શક્યતા નથી. અત્યારે નવી શિક્ષણ નીતિ પ્રમાણે શિક્ષકોની તાતી જરૂરિયાત છે અને ભવિષ્યમાં પણ ભરતીઓ આવતી રહેશે. એટલે તમે એવું કોઈ ધારતા હો કે જગ્યાઓ આ જે ભરતી છે એમાં ઘટશે, તો એ વાત ખોટી છે તદ્દન. જગ્યાઓ વધવાની શક્યતા હોય પણ ઘટવાની કોઈ ના હોય. તો વધવાની આ જે બદલીમાં હતું એમાં સરકાર બાવીસોમાંથી ચાર હજાર જગ્યાઓ કરી છે અને સરકાર આ રીતે જગ્યાઓ વધારી શકે છે, પણ ઘટે એવી કોઈ સંભાવના છે નહીં. સાથે જગ્યાઓની સરકારે નાણાકીય જોગવાઈ પણ કરી દીધી હોય છે, ત્યારબાદ જ સરકાર ભરતીઓ મૂકતી હોય છે, તો જગ્યાઓ ઘટવાની કોઈ વાત છે નહીં. તો આ રીતે જે જગ્યાઓ છે એ ઘટશે નહીં એવી કોઈ અફવાઓ ફેલાવતા હોય તો એનાથી તમે દૂર રહો. સાથે અત્યારે બધા જે સંજોગ છે એ સમયસર ભરતી આવે એવા છે, એટલે એમ પ્રમાણે તમારી ભરતી પણ આવે એવી આપણે આપ સૌને શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે આ એક મિત્રએ બનાવ્યું છે, જેણે પણ બનાવ્યું મિત્રોનો ધન્યવાદ. અને આનું મેં ક્રોસ વેરિફિકેશન પણ કર્યું છે, એટલે કે આ માહિતી છે બિલકુલ સાચી છે. તો અમદાવાદમાં સૌપ્રથમ જગ્યાઓ છે એ ગણિત વિજ્ઞાનની છે, બીજા નંબરે જે જગ્યાઓ છે એ ભાષાની છે, ત્રીજા નંબરે જે જગ્યાઓ છે સામાજિક વિજ્ઞાન છે. તો અમદાવાદમાં જગ્યાઓ છે પાંત્રીસ એકોતેર એકાવન છે, એટલે કે આ જગ્યાઓ ફેર જિલ્લા ફેરના લીધે થઈ શકે છે. બાકી અમદાવાદમાં પણ ભરતી આવવાની શક્યતા છે. જિલ્લા ફેરમાં જો ભરાઈ જાય તો નહીં આવે, બાકી અમદાવાદમાં પણ જગ્યા બતાવવાની શક્યતા છે, એટલે કે થોડીક જગ્યાઓ આવે એવી એવો ચાન્સ છે. અમદાવાદ કોર્પોરેશન છે, એટલે કે અમદાવાદ સિટી છે, તો ત્યાં ગણિત વિજ્ઞાન નવ્વાણું ખાલી છે મહેકમનો, પછી ભાષામાં ચોપન ખાલી છે અને સામાજિકમાં ઓગણચાળીસ છે. અમરેલીમાં એકસો સડત્રીસ સો એકસો એકાણું ખાલી છે. અમરેલી નગરપાલિકા ત્રણ એક એક છે, એટલે અમરેલી નગરપાલિકામાં ભરતી આવવાની કોઈ શક્યતા નથી. આણંદમાં સિત્તેર એકત્રીસ એકસો ચાર છે, એટલે થોડી જગ્યાઓ બતાવી શકે છે. આણંદ નગરપાલિકામાં બાવીસ જીરો પાંચ છે. અંજાર નગરપાલિકામાં ત્રણ એક ત્રણ છે, એટલે ત્યાં પણ કોઈ ચાન્સ નથી. અંકલેશ્વર નગરપાલિકામાં કોઈ ચાન્સ નથી. બનાસકાંઠામાં એકસો છ્યાસી ગણિત વિજ્ઞાન, બસો ચૌદ ભાષાની, બસો ચાળીસ સામાજિક વિજ્ઞાનની છે, તો ત્યાં જિલ્લા ફેરના લીધે ભરાઈને અડધી ભરાય તો અડધી જગ્યાઓ તો આવી શકે તેમ છે. સાથે ભરૂચમાં એકસો સાત, એકસો તેર, એકસો ચોવીસ છે. ભરૂચ નગરપાલિકામાં ત્રણ બે ચાર છે. ભાવનગરમાં એકસો નેવું, એકસો પિસ્તાળીસ, એકસો ઓગણચાળીસ છે. ભાવનગર કોર્પોરેશન એક નવ એક છે, તો ત્યાં કોઈ આવવાની શક્યતા નથી. બોટાદ ત્રેસઠ ચાળીસ પચીસ, બોટાદ નગરમાં કોઈ ચાન્સ નથી. છોટાઉદેપુરમાં અઠ્ઠાવન, એકસો દસ, એકસો અઠ્યાવીસ છે.
દાહોદમાં ચારસો બસો એક્યાસી બસો ત્રીસ છે, તો દાહોદમાં ભરતી વધારે આવે એવી શક્યતા છે, કારણ કે ત્યાં જગ્યાઓ સૌથી વધારે છે. ડાંગમાં ઓગણીસ પંદર તેતાળીસ, દ્વારકામાં એકસો ત્રણ પંચાણું સો, ગાંધીનગરમાં કોઈ ચાન્સ નથી, આઠ છવ્વીસ ઓગણીસ છે. ગીર સોમનાથ બાવીસ પંચાવન ઓગણપચાસ છે. જામનગરમાં ઓગણપચાસ એકોતેર એકસો ત્રણ છે, તો ત્યાં પણ આવશે. જામનગર કોર્પોરેશનમાં કોઈ ચાન્સ નથી. જેતપુર નગરમાં કોઈ ચાન્સ નથી. જૂનાગઢમાં દસ સત્યાવીસ અઢાર છે. ખેડામાં ત્રેપન પંચાવન છ્યાસી છે, આવશે. નવસારીમાં કોઈ ચાન્સ નથી. નવસારી નગરમાં પણ કોઈ શક્યતા નથી, કારણ કે ત્યાં જગ્યાઓ પહેલેથી ભરાયેલી છે. પંચમહાલમાં મોટી ભરતીના ચાન્સ દેખાઈ રહ્યા છે, ત્રણસો પચાસ એકસો ઇઠ્યોતેર બસો તેતાળીસ. પાટણમાં બિલકુલ ઓછી શક્યતા છે, સત્તર અડત્રીસ છાસઠ. પોરબંદરમાં ઓગણીસ સત્તર ઓગણચાળીસ. રાજકોટમાં નેવું પાસઠ ચુમ્માળીસ, થોડી જગ્યાઓ રાજકોટમાં આવશે એવું લાગે છે. રાજકોટ ગ્રામ્યમાં, શહેરીમાં શહેરીમાં નહીં આવે. સાબરકાંઠામાં સાત ત્રેવીસ એકવીસ, ત્યાં પણ ઓછા ચાન્સ છે. સિદ્ધપુરમાં ચાન્સ ઓછા છે. સુરતમાં ઓગણત્રીસ અઠ્યાવીસ તોતેર, થોડી જગ્યાઓ આવશે. સુરત કોર્પોરેશનમાં બસો ઓગણત્રીસ એકસો એકોતેર તોતેર આવશે. સુરેન્દ્રનગર એકસો ત્રણ બેતાળીસ સત્યાસી. તાપીમાં સત્તર અઠ્યાવીસ ચાળીસ, તાપીમાં ઓછી આવશે ધાર્યા કરતાં. ઊંઝામાં પણ ઓછી. વડોદરા એકાવન એકસઠ એકસો અઠ્યાવીસ. વડોદરા કોર્પોરેશન ત્રેવીસ છવ્વીસ અઢાર, બદલી જિલ્લા ફેરબદલીને લીધે ભરાઈ શકે તેમ છે. વલસાડમાં જગ્યાઓ આવવાની શક્યતા ઓછી છે. તો આ રીતે જે છે એ ગણિત વિજ્ઞાનની બત્રીસો મહેકમ પ્રમાણે ખાલી છે. ભાષાની અઠ્યાવીસો ને ચોર્યાસી જગ્યાઓ ખાલી છે. સામાજિકની તેત્રીસો ને ચાળીસ જગ્યાઓ ખાલી છે. તો આ રીતે બની શકે છે કે ત્રણેયની જગ્યાઓ સાત હજાર ભાગ્યા તમે ત્રણ કરો અને થોડી નજીવી વધઘટ થાય તો બધાની જગ્યાઓ ત્રેવીસોની આસપાસ આવવાની શક્યતા છે. હવે જોઈએ છે કે કોની વધારે આવે છે, કોની ઓછી આવે છે. સાથે આ રીતે તમે એકથી પાંચનો મહેકમ ચેક કરીને પણ જોઈ શકો છો કે કયા જિલ્લામાં કેટલી ભરતી આવી શકે તેમ છે. તો આ રીતે બધે જગ્યાઓ છે. આમાં હજુ જે કચ્છ છે એ ક્યાંય દેખાતું નથી, તો કચ્છમાં ઘણી સારી જગ્યાઓ ખાલી છે. તમે ધારો છે ભરતીની પચીસ ટકા ઉપરની જગ્યાઓ છે કચ્છમાં આવવાની સંભાવના છે, કારણ કે કચ્છમાં ત્રણસો ચોપન ચારસો ને ત્રણસો પંચાણું હાઈએસ્ટ જગ્યાઓ ખાલી છે. તો કચ્છ છે, દાહોદ છે, પછી ભાવનગર છે, બનાસકાંઠા છે અને સુરત છે. આ ત્યાં પાંચ જિલ્લાઓમાં સૌથી જગ્યાઓ તમે એકથી આઠની ભરતીમાં જોઈ શકશો. સાથે નવથી બારમાં પણ આવું જ થશે. તો તો આપ સૌનો આભાર. I hope આ વિડીયો આપને મદદરૂપ થશે. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much. આપ સૌનો દિલથી આભાર.